મિત્રો, જે વ્યક્તિનો તમે ફોટો જોઈ રહ્યા છો ને તેનું નામ છે લિયાંગ વેનફેંગ. હવે થોડાક દિવસો સુધી, વધારે દિવસો સુધી અથવા મહિના સુધી છે ને, હવે આ નામ ચર્ચામાં રહેવાનું છે. તેમની ત્રીસ વર્ષની ઉંમર છે ને ઇન્ફોર્મેશન એન્ડ ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગમાં ગ્રેજ્યુએટ થયેલા છે ને ચાઇનાના હાંગઝો શહેરમાં તેમણે કંપની સ્થાપી, જેણે ડીપસીક નામે એક એઆઈ એપ્લિકેશન બનાવીને દુનિયાભરમાં તહેલકો મચાવી દીધો છે. અને તહેલકો એવો મચાવ્યો છે કે ગ્લોબલ માર્કેટને હલાવીને રાખી દીધું છે. અને અમેરિકન ટેક કંપનીના શેરોમાં તો મિત્રો કોરા મચાવીને રાખી દીધો છે. અમેરિકાની સેમિકન્ડક્ટર ચીપ બનાવતી કંપની એનવીડિયાના એક જ દિવસમાં મિત્રો શેરોમાં સત્તર ટકાનો ઘટાડો આવી ગયો છે, એટલે કરીબન પાંચસો ને નેવું બિલિયન ડોલરનું એક જ દિવસમાં નુકસાન ગયું છે. અને મિત્રો, અમેરિકાના ટોટલ માર્કેટ કેપની વાત કરીએ તો અમેરિકાને એક જ દિવસમાં એક ટ્રિલિયન ડોલરનું નુકસાન થયું છે, એટલે રૂપિયામાં વાત કરીએ તો પંચ્યાસી લાખ ડોલરનું નુકસાન થયું છે. હવે બે હજાર ચોવીસ અને પચીસનું ભારતનું જે બજેટ છે ને એ જ અડતાલીસ લાખ કરોડનું રહેવાનું છે અને અમેરિકાને એક જ દિવસમાં પંચ્યાસી લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. મિત્રો, અમેરિકા, બ્રિટન અને ચાઇનાના એપલના એપ સ્ટોરમાં ચેટ જીટીપી અને મેટા એઆઈને પછાડી અને ડીપસીક છે એ ટોપ રેટેડ ઓપન સોર્સેજ એટલે ફ્રી એઆઈ એપ્લિકેશન બની ગઈ છે. અને ચેટ જીટીપી ને મેટા એઆઈ આ જ્યારે બંને એઆઈ એપ્લિકેશન બનીને ત્યારે એમનામાં બિલિયન ડોલરનો ખર્ચો આવ્યો હતો અને આ ભાઈએ ડીપસીકને માત્ર છ મિલિયન, મિત્રો બિલિયનની હું મિલિયન જ કહું તો છ મિલિયન ડોલરમાં આખી ડીપસીક એઆઈ એપ્લિકેશન ઊભી કરી નાખી. હવે મિત્રો, આ ચાઇનાવાળા જેને ખબર નહીં શું ને શું બનાવી નાખે એમ છે અને અમેરિકાને પછાડી શકે એવો કોઈ દેશ હોય તો એ માત્ર ને માત્ર ચાઇના જ છે હો.